વડોદરા શહેર નજીક આવેલો બાજવા રેલવે ઓવરબ્રિજ હંમેશા વિવાદોમાં રહેતો હોય છે. પચીસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલો આ બ્રિજ પહેલા તો મંદ ગતિથી કામ ચાલતું હતું, જેને લઈને વિવાદમાં રહેતું હતું. હવે માત્ર ત્રણ મહિના પહેલા જ વાહનોની અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તેના પર પણ ગાબડું થતા વિવાદ સર્જાયો હતો.
ગાબડું નથી, આ જોઈન્ટનો વિષય છે. અમુક જગ્યાએ પોલું પડી ગયું હોય, કોઈ જગ્યાએ રહી ગયું હોય અને ક્રેક થઈ એટલે અમે જાતે ખુલી જાય ને નુકસાન ના થાય એના માટે ખોલી છે. અને એ રિપેર છે, એમાં કશું છે નહીં, નવું થઈ જાય.
ગંભીર બાબત નથી.
ના, આવી કોઈ ગંભીર બાબત જેવું નહીં. અમે જાતે જ જોયું છે અને જાતે જ એને કીધું. કોઈ પડી ગયું એવું નહીં, એને કોઈ જગ્યાએ પોલ રહી ગયું હોય તો એ પોલ નાખીને ફરી કરી દેવાય.
કેટલા મહિના પહેલા આનું ઉદઘાટન થયું?
આ તો ત્રીજા મહિનામાં થયું ને. હા, સીબી ભરવાડ, સીબી ભરવાડ.
શું નામ તમારું? આપણો કોન્ટ્રાક્ટ છે?
ના ના, કોન્ટ્રાક્ટ નથી, હું આ સાઈટ પર સુપરવાઇઝર.